મિત્રો, આ પાછતરા ધાણા છે 17 વીઘાના. આમાં આમ તો ધાણા નથી, ધાણી છે. પાણીની હજી શરૂઆત હવે કરી છે અને ઉપરા ઉપર લગભગ ભાગીદાર કહેતા હતા આવા આવા ધાણા થયા છે અને એ કે હવે જ પાણીની જરૂર પડશે અને પાણી ચાલુ છે અને યોગ્ય પ્રમાણમાં પ્રાકૃતિક દ્રષ્ટિએ આવતી દવાઓનો છંટકાવ પણ શરૂ છે. અને અગાઉના જે વીડિયો સ્ટેટસમાં જોયેલા છે એ આગતરા ધાણાના છે. અને અહીંયા આગળ કૃષિ નિષ્ણાંત ઊભા છે, એ પણ ધાણા વિશેની વાતો કરશે. અને આ ધાણી લગભગ મારા અંદાજ પ્રમાણે મહિનો દિવસ જેટલો સમયગાળો કાઢશે એવું નિષ્ણાંતોનું મંતવ્ય છે. અને અત્યારથી તેઓ અંબાલાલ અને પરેશ ગોસ્વામીની જેમ આગાહીઓ પણ કરે છે કે અંદાજાનો કેટલો છે. તો આપ પણ યુટ્યુબ વિડીયોમાં નિહાળી જોઈ અને આપ પણ કોમેન્ટ કરજો કે જેથી કરી અને ખેડૂત મિત્રોને વધારેમાં વધારે સારી એવી માહિતી મળી શકે છે. અને અહીંયા અમારે કેનાલનું પિયતનું પાણી હોય છે અને આ સિઝન પૂરી થશે એટલે ભીખુભાઈ, આપણે કઈ સિઝન આવશે? ઉનાળું આવશે? ઉનાળુ સિઝનમાં કઈ કઈ વસ્તુઓનું વાવેતર કરવાનું થાય?
તલ, મગ, બાજરી.
તલ, મગ, બાજરી અને ચોરીનું પણ કહીએ, પણ લગભગ મોટા ભાગના
શાકભાજીમાં પણ વાવી શકો તમે.
એમાં
કાકડી વાવી, ટમેટા વાવી શકો.
લગભગ તલ અને મગનું જ મોટા પ્રમાણમાં વાવેતર થવાનું છે. અને ત્રણ સિઝન કુદરતની મહેરબાનીથી ત્રણે ત્રણ સિઝનો સારા એવા મબલક પાક સાથે થાય તો જગતનો તાત છે એ ખૂબ જ રાજી થાય. અને હવે ભીખુભાઈને થોડુંક કહું, ભીખુભાઈ, આ ધાણીમાં આમાં શું માવજતને કરવી પડે એવું છે એના વિશે તમે થોડીક વાત કરજો, એટલે બીજા મિત્રોને પણ થોડીક સચોટ માહિતી મળી રહે. કારણ કે મારા જેવા ઘણા આળસુ ખેડૂતો હશે કે એની પાછતરા વાવ્યા હોય, એટલે એમના વિશે થોડીક વાત કરશે. સામે તમને અહીંયા બેઠા છે એ અમારા વિનોદભાઈ તાવડે સાહેબ. તાવડે સાહેબ પણ યોગ્ય પ્રમાણમાં માર્ગદર્શન આપશે ધાણી વિશે. એટલે તાવડે સાહેબ અને ભીખુભાઈ બે અહીંયા ધૂળનું જે સ્ટેજ બનાવવામાં આવ્યું છે એ સ્ટેજ ઉપર બિરાજમાન થાય. તાવડેભાઈ, આ બાજુ જોઉં. હાલો, આ ભીખુભાઈ ભીખુભાઈ, આ ધાણાને શું માવજત કરવી જોઈએ?
ધાણા મટાણે કઈ જરૂર નથી.
હા.
પણ પાણી બાણી કોઈ ખાતર ને થોડું એકાદું.
પાણીની તો આપણે વાત કરી છે કે ભાઈ ઉપર ઉપર બે બે ત્રણ ત્રણ પાણી કાઢવાના છે.
હા, પણ ખાતરની કઈ એવી બધી જરૂર છે નહીં.
ખાતરની જરૂરિયાત નથી, જમીન સારી છે, બરાબર. હા.
એટલે હે ને એકાદો રાઉન્ડ જોઈએ ફૂગનાશક, ઝાકળ બાકડ આવે ને એટલે વાંધો ના આવે.
બરાબર. મિત્રો, આ ફૂગનાશકના એકાદો રાઉન્ડનું ઝાકળ સામે રક્ષણ મેળવવા માટે. તાવડેભાઈ, હવે તમે શું કહેશો? તમે કંઈક મંતવ્ય બતાવો કે ખાલી નિહાળા જ રાખશો?
બે બોર ખા.
બોર ખાઈ લ્યો, નશો ચડાવી લ્યો બોરનો.
સીઝન છે.
કારણ કે બોરની સિઝન છે. પ્રાકૃતિક દ્રષ્ટિએ અત્યારે બોર એકંદરે સારા. અને એમાં શું છે, તાવડે સાહેબ થોડીક સૂચન નહીં કરે. આ સામેનું જે ખેતર છે એ તાવડેભાઈનું છે, એ અમારા ધાણા કરતાં ત્રણ ત્રણ ચાર ચાર ઇંચ છે એ મોટા છે. એટલે તાવડેભાઈને શું સૂચન કરવું ને શું ન કરવું ને એમાં મૂંઝારો વરે છે. એટલે જેઠાભાઈ, હવે તમે કંઈક વાત કરો. જેઠાભાઈ આવ્યા છે, તાવડેભાઈ વયા ગયા, જેઠાભાઈ આવ્યા. જેઠાભાઈ, હવે તમે કંઈક ધાણા વિશે કંઈક વાત કરો, શું આમ તમને લાગે?